સમી તાલુકાના રાફુ ગામ ખાતે પીવાના પાણીની પારાયણ સેવાભાવી જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા શંખેશ્વરે વારે આવી પીવાનું પાણી લઈને આવી. ઉનાળાની શરૂઆત થતાની પહેલાં જ સમી તાલુકાના રાફુ ગામ ખાતે છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની પારાયણ સર્જાઈ છે. તેને લઈને પીવાના પાણીની મહામુસીબત હોય તેને લઈને સેવાભાવી સંસ્થા લોકોની વારે આવી છે અને પીવાના પાણીની સંસ્થાએ વ્યવસ્થા કરી છે. શંખેશ્વર ખાતે આવેલ શ્રી આદિ જીવન પૂર્વક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા રાફુ ગામની જનતા માટે ટેન્કરો મારફત પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘણા સમયથી એટલે કે એક મહિનાથી પીવાના પાણીની સમસ્યા હોય તેને લઈને સેવાભાવી સંસ્થાના જિજ્ઞાબેન શેઠ અને તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી ટેન્કરો મોકલવામાં આવ્યા છે અને લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પીવાનું પાણી મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી. તંત્ર પાણી આપવામાં નિષ્ફળ જતા સેવાભાવી સંસ્થાઓ વારે આવી.
રાફુ ગામમાં રાજગોર ગીતાબેન કાશીરામ, અમારા ગામમાં 30 દિવસથી પાણી આવતું નથી, તો આ બેને અમને પાણી રૂપે મદદ કરી છે. તો 30 દિવસની અંદર અમે પાણી જોયું જ નહોતું. હવે રોજ ટેન્કર આવશે, તો આ બેને અમને પાણીમાં મદદ કરી છે, તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ.
આ સમી તાલુકાનું રાફુ ગામ અને એક પછાત વિસ્તાર, એક રણ વિસ્તાર કહેવાય છે, અને જ્યાં 30થી 40 દિવસથી પાણીની ખૂબ જ તંગી છે. અહીંયા 30-40 દિવસથી પાણી આવતું નથી. લોકો 5-5 દિવસથી નાયા નથી, પીવાનું પાણી પણ નથી, ઘરના માટલાઓ પણ ખાલી છે. ત્યારે શૈલેષભાઈ પંચાલ અને હેમુભાઈ ગઢવીએ આવી અને શંખેશ્વર મારી ઓફિસમાં વાત કરી કે બેન, આ પરિસ્થિતિ રાફુની છે, તો તમે કંઈક તમારા ટ્રસ્ટ દ્વારા અથવા બીજા કોઈથી કંઈ થાય તો આ હેલ્પ કરો. ત્યારે મેં કીધું કે મને એક દિવસનો ટાઈમ આપો અને હું મારા ટ્રસ્ટમાં આગળ વાત કરું છું. ત્યારે મેં આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વાત મૂકી અને આદિજીન ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલા એમને મારી વાતને એક્સેપ્ટ કરી અને અમે દિવસના 15 ટેન્કર અહીંયા રાફુ ગામમાં દરરોજ મોકલશું અને લોકોને પાણી પહોંચાડીશું. એ માટે હું આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલાનો અને એમના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું ગામ રાફુ. ખૂબ આભાર બેનનો. અમને પાણી આવ્યું બાપા, પાણી નતું અમારે અમારા ગામમાં. ખૂબ તમને ભગવાન મારી માં હાલ કરે ગાત્રા. જય મારી માં.
ગામ રાફુ, તાલુકો સમી, જિલ્લો પાટણ અને હું હેમુદાન ગઢવી. અમારા ગામમાં આશરે એક મહિનાથી પાણી નહોતું આવતું અને એ સમસ્યાની વાત અમે જિજ્ઞાબેનને કરી તો બેને કીધું કે એ સમસ્યા માટે અમે ઉપર વાત કરી અને તમને જણાવીએ. એના અનુસંધાને એમને દિવસ દરમિયાન 15 ટ્રેક્ટર આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ અને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોજના પર ડે 15થી 20 ટ્રેક્ટર, 15 ટ્રેક્ટર અહીંયા રાફુમાં પાણીની સેવા આપી, તો અમે બે ટ્રસ્ટના ખૂબ ખૂબ આભારી છીએ.
કેટલા દિવસ ચાલે?
હવે જ્યાં સુધી બોર છે ને એ રિપેર થઈને ત્યાં સુધી ચાલુ રાખશે.